નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે કલોલ નગરપાલિકામાં મારામારીનો વિડીયો વાયરલ, ભાવનગર ઇન્ટરનેશનલ સ્તર ઉપર ચમક્યું છે, સોનાના ભાવમાં ઘણો બધો ફેરફાર જોવા મળ્યો છે, 70 વર્ષના વૃદ્ધ દ્વારા સગીરાની છેડતી કરવામાં આવી છે, આ ગામમાં એક શિક્ષક બાળકોને ઝાડ નીચે ભણાવે છે, મહેસાણામાં જળબંબાકાર, બાળકોને પડી છે મોજ, અમદાવાદમાં 15 લાખની લૂંટનો મામલો સામે આવ્યો છે, અમરેલીનો ધાતરવડી ડેમ 2 છલોછલ થયો છે, પાણી છોડાતા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે, પૂરમાં ગરબા અને મોજ માણવાનો જુદો અંદાજનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, કેનેડામાં હાર્ટ એટેકથી ભારતીય યુવતીનું મોત થયું છે, અકસ્માતમાં સૈન્યના 4 જવાનોના નિધન થયા છે, 6 કલાકમાં 3 ઇંચથી વધુ વરસાદ આ જિલ્લામાં થયો છે અને અંતે શિક્ષકે વિદ્યાર્થીઓ માટે બનાવ્યું છે ક્યુઆર કોડવાળું પુસ્તક. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. આણંદમાં શિક્ષક બિનલબેને બાળકોના અભ્યાસ માટે નવી તકનીક અપનાવી છે. તેઓએ ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક વિડીયો બનાવીને અપલોડ કર્યા છે. આ ઉપરાંત મૂર્ત વસ્તુઓ દ્વારા સરવાળા અને બાદબાકીના તથ્યો વિષય પર ક્રિયાત્મક સંશોધન, ઉત્સવમયમાં પુસ્તકનું પ્રકાશન અને 100 જેટલા વિવિધ ધર્મના તહેવારોનો પરિચય આપતો ક્યુઆર કોડ સાથેનું પુસ્તક શિક્ષણ જગતને અર્પણ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 6 કલાકમાં 3 ઇંચથી વધુ વરસાદ. હવામાન વિભાગની આગાહી વચ્ચે મહેસાણાના વિજાપુરામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં વિજાપુરમાં 6 કલાકમાં 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. મહેસાણા જિલ્લામાં અનેક સ્થળે વહેલી સવારથી ધોધમાર વરસાદ પડ્યો હતો. ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા હતા. ઠેર ઠેર પાણી ભરાયાની સ્થિતિ ઊભી થઈ હતી. શહેરના ટીબી રોડ, વિસનગર રોડ જળમગ્ન બન્યા હતા. ખત્રી કુવા ચક્કર વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અકસ્માતમાં સૈન્યના 4 જવાનોના નિધન થયા છે. પશ્ચિમ બંગાળના પાક્યોંગ જિલ્લામાં સૈન્યના વાહનોમાં માર્ગ અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં 4 જવાનોના નિધન થયા છે. સેનાનું વાહન પેડોંગથી સિલ્ક રૂટ થઈને જુલુક જઈ રહ્યું હતું, તે દરમિયાન આ અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં શહીદ થયેલા જવાનોમાં મધ્યપ્રદેશના ડ્રાઈવર પ્રદીપ પટેલ, મણિપુરના કારીગર ડબલ્યુ પીટર, હરિયાણા નાયક ગુરુસેવ સિંહ અને તામિલનાડુના સુબેદાર કે થંગાપાડીનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડામાં હાર્ટ એટેકથી ભારતીય યુવતીનું મોત. કેનેડામાં 22 વર્ષની ગુરમીત કૌરનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે.
મૃતક ગુરમીત કૌરના નાના પરમજીત સિંહ અને સુધાકર સિંહે ભટ્ટરે જણાવ્યું છે કે મારી પુત્રી ગુરમીત કૌરે આઈએલટીએસ કર્યું હતું અને તેના લગ્ન 2.5 વર્ષ પહેલાં લખવીરસિંહ સાથે થયા હતા. હાલ આ પરિવારે પંજાબ સરકારને પુત્રી ગુરમીત કૌરના મૃતદેહને ભારત લાવવામાં મદદ કરવા માટે અપીલ કરી છે, જેથી તેઓ તેમની પુત્રીના અંતિમ સંસ્કાર કરી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂરમાં ગરબાની મોજ માણવાનો જુદો અંદાજ. પૂરની સ્થિતિમાં આપણે બચવાનો રસ્તો પહેલાં શોધીએ છીએ, પણ ગુજરાતીઓની વાત જ કંઈક અલગ છે. વડોદરામાં વરસાદી પાણીમાં લોકોએ જન્માષ્ટમીની મોજ માણી હતી. રસ્તાઓ પાણીથી ભરાઈ ગયા હતા, પણ લોકોએ હિંમત હાર્યા વિના જન્માષ્ટમીના દિવસે ગરબે ઝૂમ્યા અને દહીં હાંડીનું આયોજન કર્યું. તહેવારની ઉજવણીના અનોખી રીત સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીનો ધાતરવડી ડેમ ટુ છલોછલ થયો છે. પાણી છોડાતા ગામો એલર્ટ. અમરેલીમાં વરસેલા વરસાદના પગલે રાજુલાનો ધાતરવડી 2 ડેમ 100% ભરાયો છે. જો કે ડેમ સંપૂર્ણ ભરાઈ જતા તંત્ર દ્વારા ડેમનો એક દરવાજો ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. પાણી છોડાતા 9 જેટલા ગામને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં રાજુલા, જાફરાબાદ, ધાતરવડી નદી કાંઠે વિસ્તારોનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં 15 લાખની લૂંટ. અમદાવાદમાં ક્રાઇમના કિસ્સાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે શહેરના પાલડી વિસ્તારમાં આવેલા રામબાગ ફાટક પાસે રૂપિયા 15 લાખની લૂંટ થયાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં આંગડિયા પેઢીના વેપારી લૂંટનો ભોગ બન્યા છે. વાહન સરખું ચલાવો તેમ કહીને બે યુવકો ફરિયાદી પાસે રહેલી 15 લાખ રૂપિયાની ભરેલી બેગ લઈને ફરાર થઈ ગયા હતા. હાલ પાલડી પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણામાં જળબંબાકાર, બાળકોને પડી છે મોજ. મહેસાણામાં વરસેલા સામાન્ય વરસાદે તંત્રના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી દીધી છે. ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી બાજુ ઘૂંટણસમા પાણી ભરાતા બાળકોને શાળામાંથી છોડી દેવામાં આવ્યા હતા. શાળાએથી ઘરે જતી વેળાએ બાળકો પાણીમાં મોજ કરતા જોવા મળ્યા હતા. કલેક્ટરના બંગલા પાસે પાણી ભરાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ગામમાં એક શિક્ષક બાળકોને ઝાડ નીચે ભણાવે છે. ગઈકાલે શિક્ષક દિવસ હતો અને શિક્ષક એટલે માતા પિતા બાદ બાળકોને કોઈ જીવનમાં કોઈ નવો રસ્તો દેખાડે તે જ શિક્ષક હોય છે. પરંતુ ભરૂચમાં એક શિક્ષક એક ગામમાં બાળકોને ઝાડ નીચે અભ્યાસ કરાવે છે અને આ ગામ 135 ઘરની વસ્તી ધરાવતું છે. આ ગામમાં પ્રાથમિક સુવિધાઓ નથી, ગામમાં વીજળી નથી, આ ગામમાં રોડ નથી, ગામમાં શૌચાલય નથી, ત્યાં સુધી કે આ ગામમાં શાળા પણ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 70 વર્ષના વૃદ્ધ દ્વારા સગીરાની છેડતી કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશના સીતાપુરની એક ચિંતાજનક ઘટના સામે આવી છે, જેમાં 70 વર્ષીય વૃદ્ધ મોહમ્મદ અનવરની સગીર આદિવાસી છોકરીની છેડતી કરવાના આરોપમાં ધરપકડ કરી છે. આ ઘટના 3 સપ્ટેમ્બરે બની હતી, જ્યારે યુવતી ઘરની વસ્તુઓ ખરીદવા અનવરની દુકાને ગઈ હતી. આ ઘટનાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેણે સ્થાનિક સમુદાય અને સોશિયલ મીડિયા યુઝર્સને ચોંકાવી દીધા છે. યુપી પોલીસે અનવર ખાનની ધરપકડ પણ કરી લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં ગત બુધવાર કરતાં 10 રૂપિયા પ્રતિ ગ્રામનો ઘટાડો થયો છે. વિવિધ મોટા શહેરોમાં તેના ભાવમાં સામાન્ય તફાવત જોવા મળ્યો હતો. અમદાવાદમાં 24 કેરેટ સોનાની કિંમત 72,800, 22 કેરેટ સોનાની કિંમત 66,730 રૂપિયા પ્રતિ ગ્રામ છે. દિલ્હી, મુંબઈ, યુપી, બિહાર, રાજસ્થાનમાં 24 કેરેટનો સોનાનો ભાવ 72,900 રૂપિયાની નજીક રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગર ઇન્ટરનેશનલ સ્તર ઉપર ચમક્યું છે. ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં અમેરિકાની એક short film Blue Boy select થઈ છે, જેમાં અમેરિકાના અભિનેતા નિક ડોડણીએ એક્ટિંગ કરી છે. તેનું પોસ્ટર આર્ટ ભાવનગરના આર્ટિસ્ટ જય બારડે કર્યું છે. આનાથી ભાવનગરનું નામ ઇન્ટરનેશનલ સ્તરે પહોંચ્યું છે, જ્યાં છેલ્લા 12 વર્ષથી ટેટો અને પેઇન્ટિંગ આર્ટ કરે છે. તે મૂળ અમેરિકી અને ગ્લોબલ આર્ટ સંસ્થામાં ક્રિએટિવ હેન્ડ્સ ઓફ ઇન્ડિયાનો પ્રેસિડેન્ટ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કલોલ નગરપાલિકામાં મારામારીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કલોલ નગરપાલિકામાં મારામારીની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. પાલિકામાં વિકાસ કામોના રીટેન્ડરિંગના લઈને વિવાદ સર્જાયો હતો. ત્યારબાદ ઉશ્કેરેલા લોકોએ એકાએક મારામારી શરૂ કરી દીધી હતી અને ટેબલ પર ચડીને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો ટપલી દાવ કર્યો હતો. કોર્પોરેટરના પતિને ફડાકા ઝીક્યા હતા. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પોલીસે આવીને મામલો થાળે પાડ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.